કિલો કિલો ક્યાં ખવાઈ જશે ખબર નહીં પડે. તો આપણે ગુજરાતી લાલ મરચાં અથવાના છે, તો અહીંયા દસથી બાર નંગ જેટલા મરચાં લીધેલા છે અને ધોઈ, એ કડક અને એકદમ લાલ હોય એવા લેવાના. બી કાઢી અને ચાર ભાગ કરી અડધી ચમચી હળદર, એક ચમચી મીઠું નાખી એક કલાકનો રેસ્ટ આપવાનો, જેથી કરીને બધું પાણી નીકળી જશે. તો અહીંયા પાણી બની ગયું છે, તો એને ટિશ્યુ પેપરમાં આ રીતે કાઢી દઈએ, જેથી કરીને લાંબા ટાઈમ સુધી મરચાં એવા ને એવા કડક અને સરસ રહે. હવે પાંચ ચમચી જેટલા રાઈના કુરિયા, વચ્ચે ખાડો પાડવાનો, એની અંદર આપણે અઢી ચમચી જેટલા મેથીના કુરિયા અડધા લેવાના અને બીજા અઢી ચમચી જેટલા ધાણાના કુરિયા લેવાના. દોઢ ચમચી જેટલું આપણે એમાં વરિયાળી પણ એડ કરવાની છે અને હિંગ ખાતા હોય તો એડ કરવાની. વન ફોર્થ કપ જેટલા તેલને એકદમ ગરમ કરવાનું, થોડુંક નવસેકું રહે ને ઠંડુ થાય ને પછી આની અંદર નાખી દેવાનું અને ઢાંકીને રાખવાનું. પછી બે ચમચી જેટલો ગોળ અને એક મોટા લીંબુનો રસ સાથે એક ચમચી જેટલું મીઠું નાખી આ રીતે મિક્સ કરી દેવાનું અને મરચાંને અંદર નાખી દેવાના. કોરા થઈ ગયા છે એકદમ. બરાબર મિક્સ કરી ઢાંકી એક દિવસ માટે રાખવાનું અને પછી એને ફ્રીઝમાં મૂકી દેવાનું.